टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
તમને જાણીને નવાઈ લાગશે, પણ આ હકીકત છે. ઈસાઈ મિશનરીઓ પોતાનો ટાર્ગેટ પૂરો કરવા માટે ઉધઈની જેમ આખા આદિવાસી પટ્ટાને કવર કરી રહ્યા છે. અંબાજીથી લઈને ઉમરગામ સુધી ઠંડા કલેજે ધર્મ પરિવર્તન કરવામાં આવી રહ્યું છે. આ અમે નહીં, પણ ખુદ ધર્મ પરિવર્તન કરી ચૂકેલા ઈસાઈ પ્રચારકો જ કહી રહ્યા છે. અંબાજી, પોશીના, વિજયનગર, ભિલોડા, મેઘરજ, મોડાસા, સંતરામપુર, લુણાવાડા, ઝાલોદ, દાહોદ, દેવગઢ બારિયા, છોટા ઉદેપુર, નર્મદા, રાજપીપળા, ઉમરપાડા, તાપી, વ્યારા, ધરમપુર, વાંસદા, આહવા અને ઉમરગામમાં ભોળા આદિવાસીઓને લલચાવવામાં આવી રહ્યા છે. તેમનું બ્રેઇન વોશ કરવામાં આવી રહ્યું છે અને ધર્મ પરિવર્તનનો ખેસ ઓઢાડવામાં આવી રહ્યો છે. તેમના લલાટ પરથી તિલકને દૂર કરીને ગળામાં ક્રોસ લગાવી દેવામાં આવે છે. આદિવાસી સંસ્કૃતિ ખૂબ જ પૌરાણિક છે. આદિવાસી પ્રજા ખૂબ જ ભોળી અને કલાપ્રેમી છે. તેમના માટે અનેક હિન્દુ દેવી દેવતાઓ પૂજનીય છે. તેઓ આસ્થામાં અપાર શ્રદ્ધા ધરાવે છે, પરંતુ ઈસાઈ મિશનરીઓ તેમને લલચાવે છે, ફોસલાવે છે. મોટાભાગના આદિવાસીઓ પૈસે ટકે સુખી નથી હોતા, એટલે ઈસાઈ મિશનરીઓ તેમને રૂપિયાની લાલચ આપે છે. દરરોજ તેમના ઘરે જઈને તેમને હિન્દુ ધર્મની ખરાબ વાતો કરે છે અને ઈસાઈ ધર્મના ખોટા ખોટા ફાયદા જણાવે છે, જેના કારણે ભોળા આદિવાસીઓ તેમની વાતોમાં આવીને પોતાની સાથે આખા પરિવારનું ધર્મ પરિવર્તન કરાવી લે છે. કેવી રીતે તેઓ ધર્મ પરિવર્તનનું આખું નેક્સસ ચલાવે છે તે અમે તમને સાબરકાંઠાના વડાલીની એક ઘટના પરથી વિગતવાર સમજાવીશું. સાબરકાંઠાના વડાલીમાં બે એવા મિશનરીઓ ઝડપાયા. આ એ જ આરોપીઓ છે જેઓ પહેલા હિન્દુ હતા, પરંતુ ધર્મ પરિવર્તન કરીને ઈસાઈ ધર્મ અપનાવી લીધો. તેઓ પોતાનો કામ ધંધો છોડીને ઈસાઈ ધર્મનો પ્રચાર કરવામાં લાગેલા છે. તેમના આકાઓ સુધી પહોંચવા માટે પોલીસની તપાસ ચાલી રહી છે, પરંતુ તેઓ કઈ રીતે હિન્દુ ભાઈ બહેનોનું બ્રેઇન વોશ કરતા હતા તેની હકીકત સાંભળશો તો ચોંકી જશો.
આ બંને યુવકો પોશીના તાલુકાના છે, જેઓમાં એકનું નામ રતિલાલ પરમાર છે અને બીજાનું નામ ભવર પારઘી. તેઓ પોતાના આકાઓના આદેશથી ઈસાઈ ધર્મનો ખોટી રીતે પ્રચાર કરવા માટે વડાલી પહોંચ્યા હતા. તેઓ પેટ્રોલ પંપ પાસે લોકોને ઈસાઈ ધર્મ અંગીકાર કરવાના ફાયદા સમજાવી રહ્યા હતા. આ દરમિયાન એક યુવક બાઇક પંચર કરાવવા આવ્યો. આરોપી રતિલાલ અને ભવરે આ યુવકનું બ્રેઇન વોશ કરવાનું વિચાર્યું. તેઓ યુવક પાસે ગયા અને ઈસાઈ ધર્મના ફાયદા સમજાવવા લાગ્યા અને વીસથી પચીસ હજાર રૂપિયાની લાલચ પણ આપવામાં આવી. આટલે સુધી તો એક હિન્દુ માટે સહન કરી શકાય તેવી સ્થિતિ પણ હતી, પરંતુ ત્યાર પછી ઈસાઈ મિશનરીઓએ જે વાતો કરી તે હિન્દુ ધર્મની વિરુદ્ધ હતી, જેને લઈ યુવકે હિન્દુ સંગઠનોનો સંપર્ક કર્યો. હિન્દુ સંગઠનોએ અરજી આપતા પોલીસે આરોપીઓની ધરપકડ કરી છે. રણજીત સગર નામના એક અરજદારે પોલીસ સ્ટેશનમાં અરજી આપી છે. આ અરજી અમે તમને વાંચી સંભળાવીએ તો તમને સમજાશે કે કેવી રીતે ભગવાન રામનું અપમાન કરીને હિન્દુ ધર્મની મજાક ઉડાવવામાં આવતી હતી. ઈસાઈ મિશનરીઓ કેટલા નીચલા સ્તરે જઈને પોતાના ધર્મનો પ્રચાર અને હિન્દુ ધર્મનો દુષ્પ્રચાર કરી રહ્યા છે તેની હકીકત જાણવી તમારા માટે જરૂરી છે. અરજદારે પોતાની અરજીમાં શું લખ્યું છે એ પણ હું તમને વાંચીને સંભળાવું. તારીખ સત્તર ત્રણ બે હજાર પચીસના રોજ અમે બપોરે બાર વાગે વડાલીના સાંઈ પેટ્રોલ પંપ પર ઊભા હતા અને મોટરસાયકલમાં પેટ્રોલ પુરાવ્યું. ત્યારબાદ ટાયર પંચર થયું હોવાથી ટ્યુબ બદલાવવા ઊભા હતા. તે દરમિયાન બે અજાણા માણસો ત્યાં બીજા કેટલાક માણસો સાથે વાત કરતા હતા. અમે પણ તેમની પાસે ગયા, જેથી તેઓ અમારી સાથે પણ વાતચીત કરવા લાગ્યા. તેઓ અમને કહેવા લાગ્યા કે અમે અગાઉ હિન્દુ ધર્મમાં હતા. અમારા ઘરે ખૂબ જ બીમારી અને ગરીબી હોવાના કારણે અમને કેટલાક ઈસાઈઓએ મદદ કરી, જેના કારણે અમે હાલ ખૂબ જ સુખી અને સંપન્ન છીએ અને નિયમિત ચર્ચમાં જતા હોવાથી ખૂબ ખુશ છીએ. અજાણ્યા માણસોએ અમને કહ્યું કે તમારા હિન્દુ ધર્મમાં તો કેટલાય વાડાઓ છે, તમારા ભગવાન રામ તો દુરાચારી હતા. તેઓએ તેમની પત્નીને પણ વનમાં ધકેલી દીધી હતી અને જંગલમાં સીતાએ બે બાળકોને જન્મ આપ્યો હતો, તો આ દીકરા કોના હતા કોને ખબર? રામ તો ભગવાન હતા જ નહીં, તેઓ તેમના પિતાને છોડીને જંગલમાં જતા રહ્યા હતા અને તમારા ભગવાન કૃષ્ણ તો યાદવ કુળના હતા, તેઓને સોળ હજાર રાણીઓ હતી.
જ્યારે હિન્દુ ધર્મમાં તો એક જ પત્ની રાખવાનો રિવાજ છે. પરંતુ લંપટ કૃષ્ણ રાણીઓ સાથે વ્યાભિચાર કરતો હોવાનું તે ખૂબ જ દુરાચારી હતા. તે લોકોને અંદરો અંદર લડાવતા હતા અને લોકોને મારી નંખાવતા હતા. વળી તમારા સાધુ સંતો રામ અને કૃષ્ણને આદર્શ માને છે અને હિન્દુ ધર્મનો ફેલાવો કરે છે, જેના કારણે હિન્દુ ધર્મ નીચ બની ગયો છે. આ શબ્દો એ અરજદારના છે જેણે પોતાની આ અરજીમાં ઉલ્લેખ કર્યો છે અને જે મિશનરીઓ હતા તેમણે આ પ્રકારના શબ્દોનો ઉપયોગ કર્યો છે. આ અરજીમાં એ વાતોનો ઉલ્લેખ કર્યો છે કે જે તેને ઈસાઈ મિશનરીઓએ કહી હતી. આ વાતો સાંભળી દરેક હિન્દુનું હૈયું કકળી ઉઠે અને આક્રોશથી ભરાઈ આવે તે સ્વાભાવિક છે, કારણ કે ભગવાન રામ અને ભગવાન શ્રી કૃષ્ણ વિશે આટલી હદે નિમ્ન કક્ષાની વાતો સાંભળી ન શકાય. અને પણ તમે એટલા માટે જ આ વાતો કહી સંભળાવી જેથી તમારી આંખો ઉઘડે અને આવા ઢોંગી પ્રચારકોથી બચીને રહી શકાય. ઈસાઈ મિશનરીઓ આ રીતે ખોટી ખોટી વાતો ફેલાવે છે. ખાસ કરીને જે લોકોને ધર્મનું જ્ઞાન ન હોય તેમને સોફ્ટ ટાર્ગેટ કરવામાં આવે છે. તેઓ હિન્દુ ધર્મનું અપમાન પણ કરે છે. ઈસાઈ મિશનરીઓ ઈસાઈ ધર્મના પુસ્તકો પણ લોકોને વિના મૂલ્યે વહેંચે છે, જેમાં નવો કરાર અને બાઇબલ જેવા પુસ્તકો સામેલ છે. પોતાની સાથે બનેલી હકીકત અરજદારે હિન્દુ સંગઠનોને કરી, જેને લઈ હિન્દુ સંગઠનોએ સૂત્રોચ્ચાર કરીને વિરોધ વ્યક્ત કર્યો. હિન્દુ સંગઠનના સભ્યો આરોપીઓને વડાલી પોલીસ સ્ટેશન લઈ ગયા અને તેમની સામે ફરિયાદ નોંધાવી હતી. હિન્દુ સંગઠનોએ રાજ્ય અને કેન્દ્ર સરકાર સમક્ષ માગણી કરી છે કે આ બાબતે તાત્કાલિક પગલાં ભરવામાં આવે અને જો આગામી સમયમાં પગલાં ભરવામાં નહીં આવે તો સમગ્ર રાજ્યમાં આંદોલન કરવાની પણ વાત કરી હતી. મહત્વનું છે કે ઈસાઈ મિશનરીઓનો પહેલો ટાર્ગેટ આદિવાસી લોકો છે, કારણ કે તેઓ જલ્દી ભોળવાઈ જાય છે. ગરીબ હોવાના કારણે તેઓને પૈસાની અને માન સન્માનની એવી લાલચ આપવામાં આવે છે કે તેઓ ભોળવાઈ જાય છે. શરૂ શરૂમાં તેમને બધું સારું લાગે છે, પરંતુ ત્યારબાદ તેમને અહેસાસ થાય છે કે તેમણે જે કર્યું તે ખોટું કર્યું છે. આપણે ત્યાં મોટા ભાગના આદિવાસી વિસ્તારોમાં રાઠવા, ડામોર, વસાવા, ડિંડોર અને આ ઉપરાંત ઘરાસિયા, ખરાડી, ગામિત, હળપતિ, ભીલ અને પટેલિયા સહિતની જ્ઞાતિના આદિવાસીઓ વસવાટ કરે છે. Gujarat ટ્રાઇબલ ડેવલપમેન્ટ ડિપાર્ટમેન્ટ પ્રમાણે કુલ ચૌદ જિલ્લાના અડતાલીસ તાલુકાઓમાં આદિવાસીઓની વસ્તી છે અને આ વસ્તીને ઈસાઈ મિશનરીઓ સોફ્ટ ટાર્ગેટ કરી રહ્યા છે. આદિવાસીઓની કુલ વસ્તી નેવ્યાસી પોઈન્ટ સત્તર લાખ છે.
ચૌદ પોઈન્ટ પંચોતેર ટકા વસ્તી આદિવાસીઓની છે અને દેશની કુલ એસટી વસ્તીમાં ગુજરાતનો હિસ્સો આઠ પોઈન્ટ એક ટકા છે. રાજ્યનો અઢાર ટકા વિસ્તાર આદિવાસી વસ્તીથી ભરાયેલો છે. આદિવાસી વિસ્તારનો લિટરસી રેટ બાસઠ પોઈન્ટ પાંચ ટકા છે. મોટાભાગના આદિવાસી વિસ્તારો રાજ્યના અંતરિયાળ વિસ્તારોમાં આવેલા છે અને તેનો જ ઈસાઈ મિશનરીઓ ફાયદો ઉઠાવે છે. ગામડે ગામડે જઈને પોતાના ધર્મની સુફાણી વાતો કરે છે, લોકોને ગેરમાર્ગે દોરીને ભરવામાં આવે છે. જો ખોટી રીતે ઈસાઈ ધર્મનો પ્રચાર અને હિન્દુ ધર્મનો દુષ્પ્રચાર અટકશે નહીં તો તેના માઠા પરિણામો આપણે સૌએ ભોગવવા પડશે. સાબરકાંઠાના વડાલીમાં કેસમાં તો પોલીસે ઊંડાણ સુધી તપાસ કરવાનો દાવો કર્યો છે. પોલીસનું કહેવું છે કે કોણ કોણ ખોટી રીતે પ્રચાર કરે છે, તેઓ કોના કહેવાથી પ્રચાર કરે છે, તેમને આદેશ આપનાર મુખ્ય વ્યક્તિ કોણ છે, આ તમામ બાબતોની તપાસ કરવામાં આવશે અને એ ઊંડાણપૂર્વક તપાસ કરીને તેના મૂળ સુધી પહોંચાશે. પણ આ ઘટનાક્રમની વચ્ચે સૌથી મોટો સવાલ એ છે કે ઈસાઈ મિશનરીઓ દ્વારા લોકોને પચીસ પચીસ હજાર આપવામાં આવે છે. આ ફંડ ક્યાંથી આવે છે? શું આ ફંડ વિદેશથી આવે છે કે પછી ઈસાઈ ધર્મને ફેલાવા માંગતા કેટલાક તકવાદીઓની આ ચાલ છે? વિષય ખૂબ જ ગંભીર છે, પણ જ્યાં સુધી લોકો જાતે જાગૃત નહીં થાય ત્યાં સુધી ધર્મ પરિવર્તનનું ભૂત ધૂણતું રહેશે અને તેના દોરામાં ભોળા આદિવાસીઓ મણકાની જેમ પરોવાતા રહેશે.